ફંડ્સના એક્સપેન્સ રેશિયોમાં ઘટાડો કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. સાથે જેફરીઝ તરફથી બ્રોકરેજ not પણ છે. સમાચાર બાદ એએમસી કંપનીઓમાં માર્કેટ Opening સાથે એક અસર પડશે, પરંતુ આજે પ્રસ્તાવ છે કેવી અસર એએમસી કંપનીઓ પર આવી શકે છે, બધા પર માહિતી સાથે જોડાયા છે સહયોગી યતિન મોતા. યતિન, ગુડ મોર્નિંગ. આપની પાસેથી સમજીએ આ વિગત.
તો ક્લિયરલી આપણે અગર SEBIના કન્સલ્ટેશન પેપરની વાત કરીએ, જે ટોટલ એક્સપેન્સ રેશિયો ઉપર આવ્યું છે, આ mutual funds અને બ્રોકરેજીસ ઉપર અસર નાખી રહ્યું છે. અત્યારે ઇનફેક્ટ એવરેજમાં બ્રોકરેજ સ્ટોક્સ લગભગ દસ ટકાથી વધારે નીચે છે અને એએમસી સ્ટોક્સમાં લગભગ પાંચ ટકાનો ઘટાડો છે. સમજીએ ટોટલ એક્સપેન્સ રેશિયો એટલે શું? ટોટલ એક્સપેન્સ રેશિયો એટલે મ્યુચ્યુઅલ ફંડ્સને પોતાના ફંડ ઓપરેટ કરવા માટે જે ખર્ચા લાગતા હોય અને એવા ખર્ચા જે ઇન્વેસ્ટરો પાસેથી એએમસી વસૂલી શકે, એના ઉપર SEBIએ કેપિંગ લગાવવાની વાત કરી છે. જે ઓપન એન્ડેડ ફંડ્સ છે ત્યાં લગભગ પંદર બેસિસ પોઈન્ટ્સ એટલે પંદર પૈસા દર સો રૂપિયા ઉપર, અને વાત કરીએ જે ક્લોઝ એન્ડેડ ફંડ છે ત્યાં લગભગ પચીસ પૈસા પ્રતિ સો રૂપિયાના હિસાબે લગભગ લગભગ ટીઆર રેશિયો ઓછો કરવાની કન્સલ્ટેશન પેપર SEBIએ બહાર પાડી છે. ઓબ્વિયસલી આના ઉપર stakeholder view, investor view લેવામાં આવશે, પણ ક્લિયરલી અત્યારે આપણે જોઈએ તો જે હિસાબે mutual fund ઇન્ડસ્ટ્રીનું સ્ટ્રક્ચર છે, અગર એકથી બે ટકાની વચ્ચે મ્યુચ્યુઅલ ફંડને ખર્ચો થતો હોય છે એક્સપેન્સ રેશિયો, એને અગર તમે પચીસ પૈસાથી લગભગ ઘટાડી નાખો કે પંદર પૈસાથી ઘટાડી નાખો તો અર્નિંગ્સ ઉપર દસથી વીસ ટકા જેટલી અસર તમને આવે એવું એનાલિસ્ટનું માનવું છે. તેમજ બ્રોકરેજીસ ઉપર બી SEBIએ મોટો જે છે એ ચેન્જ કરવાની માંગણી કરી છે mutual funds પાસેથી. અત્યારે mutual funds લગભગ પોતાની કેશની ટ્રેડ્સ ઉપર બાર પૈસા દલાલી આપતા હોય છે કેશ માર્કેટ્સમાં અને લગભગ પાંચ પૈસા એફએનઓની ટ્રેડિંગ માટે દલાલી આપતા હોય છે. પણ આ જે બ્રોકરેજ છે એને બી ઘટાડવાની વાત SEBIએ કરી છે. ઇનફેક્ટ કેશ સેગમેન્ટ માટે બે પૈસા અને એફએનઓ સેગમેન્ટ માટે એક પૈસાની બ્રોકરેજનો પ્રસ્તાવ અહીંયા રાખવામાં આવ્યો છે, કારણ કે SEBIને લાગે છે કે જે રિસર્ચ ફીસ છે, જે બ્રોકરેજ સર્વિસીસ છે, એ એએમસી પોતાના બુક્સ પર લે, જે ખર્ચો છે એ પોતે ભોગવે, ના કે ઇન્વેસ્ટરો પાસેથી વસૂલે, કારણ કે અહીંયા ડબલ કાઉન્ટિંગ એક સોર્ટ્સ થઈ રહી છે. તો ક્લિયરલી આ જે ટીઆર રેશિયો છે, માધબીપુરી બુચ જ્યારે ચેરમેન હતા આની પહેલાંના, એમણે બી આ પ્રપોઝલ માંગ્યો તો પણ ઇન્ડસ્ટ્રી બેકલેશના હિસાબે એ પેપર પાછો ખેંચવામાં આવ્યો, પણ નવા ચેરમેને બી સિમિલર લાઇન્સ ઉપર હવે કન્સલ્ટેશન પેપર જારી કર્યો છે, જેના કારણે આજે બ્રોકરેજ સ્ટોક્સને એએમસી સ્ટોક્સમાં દબાણ જોવા મળી રહ્યો છે.
જી યતિન, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો આ રીતે આ કંપનીઓ પર એક અસર ક્લિયરલી એક જોઈ રહ્યા છે ધ્રુમિલ. એએમસીઝ અને સાથે બ્રોકરેજ ફર્મ્સ અત્યારે જોઈએ તો ખાસું પ્રેશરમાં તે એચડીએફસી એએમસી હોય, મોતીલાલ ઓસવાલ છે, ડીએમ કેપિટલ, નુવામા વેલ્થ, ઇનફેક્ટ કેનેરા રોબેકો જેવી કંપનીઓ તમે જુઓ, કઈ રીતે ટેકનિકલી અત્યારે જોવા જોઈએ તો કોઈ સ્ટોક પર આપની સલાહ રહેશે ધ્રુમિલ, સમજીએ.
સો ટેકનિકલી આપણે જોઈએ એચડીએફસી એએમસીમાં નેગેટિવ ડેવલપમેન્ટ થાય છે. ડેલી ટાઈમ ફ્રેમ પર આપણે જોઈએ, સ્ટોક એક રેન્જમાં ટ્રેડ કરતો હતો સિન્સ મે સિરીઝ. અપસાઇડ પર આપણે જોયેલું જે રેઝિસ્ટન્સ હતું સ્ટોકનો અરાઉન્ડ છ હજારનો હતો, લોઅર એન્ડ પર જે સપોર્ટ હતો પાંચ હજાર પાંચસોનો હતો. કમ્ફર્ટેબલી સ્ટોક હમણાં એ લેવલ્સના નીચે ટ્રેડ કરે છે. સો એક શિફ્ટ જોવા મળે છે સેકન્ડરી ટ્રેન્ડમાં, વ્યૂ નેગેટિવ છે એચડીએફસી એએમસીમાં જ્યાં લગીન સ્ટોક હવે પાંચ હજાર પાંચસોના નીચે છે. લોઅર એન્ડ પર પાંચ હજાર ચારસો જે સ્પોટમાં હમણાં કરંટ લેવલ છે એ જ મેજર સપોર્ટ છે. જો ડેલી ટાઈમ ફ્રેમ પર આ લેવલ્સના નીચેની ક્લોઝિંગ આવશે તો અહીંયા આપણને ટુ ટુ થ્રી પર્સન્ટનો ઘટાડો જોવા મળશે. સો ટિલ the time AMC સ્ટોક્સની વાત કરીએ, H D F C A M C particularly view negative છે જ્યાં લગીન સ્ટોક પાંચ હજાર પાંચસોના નીચે પ્લેસ છે.
પાંચ હજાર પાંચસો નીચે છે ત્યાં સુધી વ્યૂ અહીંયાથી નેગેટિવ એચડીએફસી એએમસી પર. એમએનએમ માટેનો એક